આપ જોઈ રહ્યા છો, આ ઐતિહાસિક પાવન ભૂમિ બિલખા શેઠ સગાલસાની ચેલૈયા ધામ છે. આ ચેલૈયા ધામને અંતર્ગત તારીખ 23/10/2025 થી 29/10/2025 સુધી અદ્ભુત અલૌકિક ભગવતમય ભગવાનને વિગ્રહ સ્વરૂપ રૂપી એવા શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ વ્યાસપીઠે પરમ પૂજ્ય અનેક શાસ્ત્રોને મર્મજ્ઞ શાસ્ત્રી પૂજ્ય શ્રી પ્રદીપ દાદા બિરાજમાન થઈને રસપાન કરાવશે. અહીંયા આવતા જાવતા અતિથિઓ માટે, સેવકો માટે, ભક્તો માટે, બધા માટે ચા પાણી, જમવાની વ્યવસ્થા, કથા શ્રવણ કરવાની વ્યવસ્થા, ખાવા પીવાની વ્યવસ્થા, લૌકિક તમામ વ્યવસ્થા પૂર્ણ કરવામાં આવશે. બધાને ખૂબ ખૂબ આગ્રહપૂર્વક આમંત્રણ કરીએ છીએ કે બધા આમાં પધારો, આમાં જોડાઓ. અસ્તુ, જય શ્રી રામ.